ઝઘડિયા તાલુકાના નર્મદા કાંઠા વિસ્તારમાં ખૂબ મોટા પાયે ગેરકાયદેસર રીતે રેતીનું ખનન અને તેનું વહન થઈ રહ્યું છે. ગેરકાયદેસર રીતે લીજો ચલાવતા સંચાલકો દ્વારા જવાબદાર તંત્રને જાણે ખિસ્સામાં મૂકી ચાલતા હોય એટલી બેફિકરાઈથી રેતી ખનન અને ઓવરલોડ રેતી વહન કરી રહ્યા છે. તાલુકાના રાણીપુરા ગામે પણ છેલ્લા એક માસ જેટલા સમયથી રાણીપુરાના કાચીવાગામાંથી નર્મદા નદીના ચાલુ કરવામાં પાઇપલાઇન નાખી નાવડીઓ વડે રેતી તેનો સ્ટોક કરવાની ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલી રહી હતી. ભૂસ્તર શાસ્ત્રીને મળેલ ફરિયાદના આધારે તેમની સૂચના અન્વયે ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ કચેરી ભરૂચની ક્ષેત્રીય તપાસ ટીમ દ્વારા ગતરોજ બાવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રાત્રે સાડા બાર કલાકે રાણીપુરા, તાલુકા ઝઘડિયા ખાતેથી પસાર થતી નર્મદા નદી પટ વિસ્તારમાં આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવેલ. તપાસ દરમિયાન નર્મદા નદી પટ વિસ્તારમાં એક યાંત્રિક નાવડી તથા એક ટાટા હિટાચી મશીન દ્વારા સાદી રેતી ખનીજનું બિનઅધિકૃત ખોદકામ કરી ટ્રકમાં સાદી રેતી ખનીજ ભરીને બિનઅધિકૃત વહન કરવામાં આવતું હોવાથી આશરે સાઠ લાખનો મુદ્દામાલ જપ્ત કરી ઝઘડિયા પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવેલ છે. તેમજ તપાસ ટીમના સર્વેયર અશ્વિન કોટડિયા દ્વારા જગ્યા પર સંગ્રહ કરેલ સાદી રેતી ખનીજના જથ્થાની માપણી જીપીએસ મશીનથી કરી આગળની નિયમાનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. બીજી છાપામારીમાં જૂના ઠોટીદરા ગામે મામલતદાર ઝઘડિયા તથા ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ કચેરી ભરૂચની ક્ષેત્રીય તપાસ ટીમ દ્વારા સંયુક્ત ટીમ બનાવી ઠોટીદરા, તાલુકા ઝઘડિયા ખાતેથી પસાર થતી નર્મદા નદી પટ વિસ્તારમાં આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવેલ. તપાસ દરમિયાન એક હ્યુન્ડાઇ મશીન તથા બે યાંત્રિક નાવડીઓ દ્વારા સાદી રેતી ખનીજનું બિનઅધિકૃત ખોદકામ કરતા હોવાનું જણાઈ આવતા પચાસ લાખનો મુદ્દામાલ જપ્ત કરેલ. તેમજ સ્થળે સાદી રેતી ખનીજનો સંગ્રહ કરેલ જથ્થાની માપણી જીપીએસ મશીનથી કરી આગળની નિયમાનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. આમ ભરૂચ જિલ્લા વિભાગ દ્વારા બે દિવસની છાપામારી દરમિયાન કુલ રૂપિયા એક કરોડ દસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી ગેરકાયદેસર રેતી ખનન અને તેનું વહનનો વેપલો કરતા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.